નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ગુજરાત ગેસ લાઇનમાં લીકેજ સર્જાયો હતો, જેમાં સુરતના માંડવીના તડકેશ્વર ગામ મુખ્ય માર્ગ પર આ ઘટના બની હતી. આ ઘટનાને લઈને નાસભાગ મચી ગઈ હતી. સુરતમાં ગુજરાત ગેસ લાઇનમાં લીકેજ સર્જાયો હતો. સુરતના માંડવીના તડકેશ્વર ગામ મુખ્ય માર્ગ પર આ ઘટના બની હતી, જેમાં માર્ગ નિર્માણની કામગીરી દરમિયાન આ ઘટના બની હતી, જેમાં હિટાચી મશીનનો પાવડો લાઇનને વાગી જતા લીકેજ સર્જાયો હતો. ગેસ લીકેજનો જોરદાર ધડાકો થતા નાસભાગ મચી જવા પામી હતી. તો ગુજરાત ગેસના કર્મચારીઓને જાણ કરવામાં આવી હતી. આ વાતની જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.